કે આજકાલ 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 કરતા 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 લગભગ 30 વર્ષ પૂરા થવા આવ્યા, ગુજરાતમાં ભાજપની સરકાર છે એને.
કામ કરે છે ત્યારે આવનારા દિવસોમાં એ ડ્રગ માફિયાઓ હશે, એ બુટલેગરો હશે, એ ભ્રષ્ટાચાર માફિયાઓ હશે, એ
ખરેખર હું એવું માનું છું કે સરકાર એટલે કોણ? સરકાર એટલે આપણે પ્રતિનિધિઓ ચૂંટીને મોકલીએ છીએ, પણ ખરેખર અધિકાર તો આપણો છે જ. તમે જુઓ, આ કોઠા વિસ્તાર નહીં પણ આખા વડોદરા જિલ્લામાં ગમે તે જુઓ.
આપણે સૌ શાંતિ રાખીશું અને પોતાના સ્થાન પર બેસીશું. દરેક ભાઈઓને નમ્ર વિનંતી કે પોતાના સ્થાન પર બેસે. દરેક ભાઈઓ અને બહેનોને નમ્ર વિનંતી, મહેમાનોને આપણે ડાયસ પર આવવા દઈશું. જોરદાર તાલીઓના ગડગડાટથી વધાવી લઈશું મહેમાનોને. દરેકને નમ્ર વિનંતી કે મહેમાનોને જોરદાર તાલીઓના ગડગડાટથી વધાવીશું. મહેમાનોને આપણે દરેકને નમ્ર વિનંતી કે પોતાના સ્થાન પર બેસી જાય. દરેક ભાઈઓને નમ્ર વિનંતી કે પોતાનું સ્થાન ગ્રહણ કરશે. હા, પતી જાય. તો બધા આવતા રહો, ચલો.
કામ કરે છે ત્યારે આવનારા દિવસોમાં એ ડ્રગ માફિયાઓ હશે, એ બુટલેગરો હશે, એ ભ્રષ્ટાચાર માફિયાઓ હશે, એ ખાણ માફિયાઓ હશે. આમ આદમી પાર્ટી દરેક લોકોને ખુલ્લા પાડશે અને એમની સામે પણ આવનારા દિવસોમાં મોરચો થવાનો છે. ત્યારે સાથીઓ, આપણે શિક્ષણની વાત કરીશું, એ લોકો ધર્મની વાત કરશે. આપણે રોજગારની વાત કરીશું, એ લોકો મસ્જિદ મસ્જિદની વાત કરશે. આપણે આરોગ્યની વાત કરીશું, એ લોકો ભારત પાકિસ્તાનની વાત કરશે. એવી બાબતોમાં ઉલઝવાનું નથી. આપણે આવનારા દિવસોમાં તાલુકા જિલ્લા પંચાયતો હશે, આવનારી વિધાનસભાઓ હશે, બધાએ સાથે રહીને આવનારા દિવસોમાં પરિવર્તનની લહેરમાં જોડાવાનું છે. ત્યારે વધારે વાત હું નથી કરતો. આજના આયોજક મિત્રોને હું અભિનંદન આપું છું કે આજના આણંદ જિલ્લા
ગુજરાતના દીકરા તરીકે, ગામડાના યુવાન તરીકે હું તમારો આત્મા જગાડવા માટે અહીંયા ઊભો થયો છું.
હું આખા ગુજરાતને આ મંચના માધ્યમથી આત્મા જગાડવાની વિનંતી કરવા માટે ઊભો થયો છું, ત્યારે માત્ર સાવ ટૂંકી વાતમાં મારે આખા ગુજરાતના લોકોને એક અપીલ કરવી છે કે આજકાલ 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 કરતા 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 લગભગ 30 વર્ષ પૂરા થવા આવ્યા ગુજરાતમાં ભાજપની સરકાર છે એને આ 30 વર્ષ દરમિયાન લોકોએ ખૂબ પ્રેમ આપ્યો ભાજપના નેતાઓને, ભાજપ પાર્ટીને, ભાજપની સરકારને. પણ સહેજ પાછું વળીને બધાય વિચારે કે આ 30 વર્ષની અંદર તમે સુખી થયા કે ભાજપના નેતાઓ સુખી થયા? બધા લોકો પોતાનો આત્મા જગાડે, પોતાની જાતને પૂછે કે 30 વર્ષ પહેલા તમે જે ભાજપના નેતાઓને મત આપતા હતા એ નેતાઓ આજ ક્યાં પહોંચ્યા છે અને તમારા છોકરાઓ ક્યાં પહોંચ્યા છે? તમારા પોતપોતાના ગામમાં કે તાલુકામાં કે જ્ઞાતિમાં ભાજપનો નેતા બનીને જે માણસ ફરે છે એ આજથી 20 વર્ષ પહેલા શું કરતો હતો, એની પાસે શું હતું અને આજે એની પાસે શું છે ને એના છોકરાઓ શું કરે છે? ખાલી આત્મા જગાડીને જોશો તો ખ્યાલ આવી જશે કે વિકાસ થયો છે, પણ ભાજપના નેતાઓનો જનતા ખાડે ગઈ છે. તમારા ગામમાં, તાલુકામાં.
ચલો ચલો ચલો.
જોઈનિંગ થવાના છે,
લે હેડ એ પાછા ચેપા.
પેલું પાછળ.